હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. તમે કેમ છો? જો વરસાદ આવી રહ્યો છો તોય પણ મારે ટ્યુશનમાં જવાનું છે. આખું અઠવાડિયું વરસાદ આવે તો આપણે દરરોજ તો રજા ન પાડી શકીએ, એટલે જવું પડે ટ્યુશનમાં. ચાલો, મારે ટ્યુશનમાં જવાનું છે, પછી મારે કપડાં બદલાવાના પણ બાકી છે. હવે ચાલો કપડાં બદલાઈ લઉં, પછી મમ્મી આજે શું જમવામાં બનાવવાનું છે મને જરાય ખબર નથી, એટલે મને તો આજે સરપ્રાઈઝ મળવાની છે કે શું બનાવશે મમ્મી. ચાલો હું ટ્યુશનમાંથી આવું એટલે તમને બતાવું. Bye bye.
આજ તો સવારથી વરસાદ ચાલુ છે, તો ઘરમાં બધાય કપડાં નાખવા પડ્યા. છોકરાઓને હોમવર્ક કરાવ્યું, જો હજી બધું પડ્યું છે, હોમવર્ક કર્યું. આ ભાઈ જો ડ્રોઈંગ કરે છે જોશભાઈ, જીયાંશભાઈ ટીવી જોવે છે અને ટેસ્ટ હતી તો થોડુંક પાકું કરાવ્યું, રીડિંગ કરાવ્યું ઇંગ્લિશનું. અને છોકરાઓ હોય જોશ, જીયાંશ, શું જમવાનું બનાવું અત્યારે દીકા?
હે મમ્મી ભજીયા બનાવતી નહીં હો.
ભજીયા બનાવું તો
ના, ભજીયા નહીં, આ પુડલા.
પુડલા બનાવું?
હા, પુડલા બને ક્યારે નથી બનાવ્યા.
પછી પુડલા હારે શું જમશો હારે?
પુડલા
અને ચટણી બનાવું?
ચટણી. હા.
હા, ઓલી ને ખજૂર ને કાચી કેરી ને ઈ ને કઈ ચટણી?
ના, ઓલી ચટણી, ઓલી ગ્રીન.
ગ્રીન ચટણી બનાવું?
હા, ગ્રીન ચટણી બનાવી.
હારું, હા હારું, ગ્રીન ચટણી બનાવું. અને બીજું શું ખાવું છે હારે?
બીજું મને મને સેવનું શાક.
સેવનું શાક પુડલા ભેગું?
હા, મને રોટલી ભેગું શાક.
રોટલી તો ઠંડી ખાવી પડશે બપોરની.
હા, તું ગરમ કરી દે તો.
હાલશે?
હા
હારું હાલો, મારા દીકરા કેવા ડાયા, બપોરની રોટલી હોય ને તોય ખાઈ લે. તું શેનું ડ્રોઈંગ કરસ દીકુડા?
હું બોલનું જ લર્ન કર, આટલું તો મેં કર્યું.
તને બહુ મજા આવે કા ડ્રોઈંગ કરવું?
મને તો બહુ એટલે બહુ મજા આવે.
તો સારું હાલો, કેટલા વાગી ગયા? સાત વાગી ગયા. હાલો તો જાઉં ને હું, ભૂખ લાગી છે?
હા, બહુ ભૂખ લાગી મમ્મી, જલ્દી બનાવજે, પછી આપણે જમીન લમવાનું.
શું રમશું?
આંધ્ર પાંડવ.
આંધ્રો પાડો રમશું?
હા,
હારું હાલો, રમાડીશ. હાલો થોડીક વાર
પછી એને આટલો પાડો ન ગયો તો ધમાલ્યો હતો. પછી પછી તમે એને તમારે લખવાનું માઇથોલોજી તો લખજો, સમજો.
ધમાલ્યો તો કો લે મેં ઓલું નામ ને ફળ ને ફૂલ ને શાકભાજી રમી, તમ રમજો એમ કેસ મેથોલોજીકલ ઓલું રમી ને ઈ.
હમ
હા, ઓલા અમે દીદી ને અમે નથી રમતા ના ફફુસા નામ ને ફળ ને ફૂલ ને શાકભાજી ને મેથોલોજીકલ નેમ ને બધું નથી રમતા, ઈ કે છે જોશ.
સારું હાલો તે તો જાઉં ને રસોઈ બનાવવા.
મમ્મી, આ મસ્તનું લાગી છે ને,
બહુ મસ્ત મસ્ત કર્યો હો, બોલ કર્યો, એ
માં એકલા એ દોયલું.
બોલ બનાવ્યો.
હા,
પછી આ બીજું બ્લેક કલરનું શું છે?
ટીવી,
પછી ઓલું એની બાજુમાં,
ઈ ડાગલો,
હા, પછી આ યલો કલરનું ઉપર
ઈ બેન્ચ,
બેન્ચ અને એની બાજુમાં વાહ, સરસ કર્યું હો, સરસ.
વિન્ડો.
હાલો હવે હું રસોઈ કરવા જઉં હો. વરસાદ આવતો હોય ત્યારે કેવી મજા આવે કાં, ભજીયા ને થેપલા ને પુડલા ને બધું ખાવાની. એમાંય પુડલા તો હાવ હેલા, એ લોટ ઓગાળ્યો ફટાફટ થઈ ગયા અને મોજે મોજ. છોકરાઓને મજા આવે અને આપને બનાવવામાં સહેલું. ફટાફટ લોટ ઓગાળીએ એટલી જ વાર લાગે. ચાલો, સેવનું શાક મસ્ત બની ગયું છે જીયાંશ માટે. ચાલો હવે એને ઢાંકીને રાખી દઈ. અમાર જીયાંશભાઈને તો કાંઈ નવીન ન ભાવે, પુડલા કરી, ભજીયા કરી, બધાયમાં શાક રોટલી જોઈ. ગમે એવું ઠંડુ હોય તોય ખાઈ લે, પણ શાક રોટલી જોઈ. હાલો પુડલા હવે ચાલુ કરી દઈ એટલે બધા એક પછી એક બેસવા માંડે. જોશભાઈ બહુ ઉતાવળા થાય છે. જો પેલો પુડલો સરસ થઈ ગયો છે. ચાલો હવે બેસાડી દઈ બધાયને જમવા ધીમે ધીમે એક પછી એક. પુડલામાં બધા હારે તો બેસી ન શકે.
વાવ, મસ્ત થઈ ગયો.
ચાલો જોશ બેસશે જમવા કે જીયાંશ? જીયાંશ ને તો જીયાંશ તો શાક ને રોટલી ને જીયાંશ લે. તો હાલો જોશ તને આપી દઉં હો બટુ. મસ્ત પુડલો થયો જો, પેલો જ પુડલો જો તો ખરા, મસ્ત થયો ને, કેવો મસ્ત થયો. હાલો ડીશ લઈ લે હાથે. હાલ
મમ્મી, ચટણી કેવી બનાવે?
હા ચટણી આપું, હાલ લસણ મરચું આપું કકડાવીને. હાલ એમ નો કર, એમ નો કર, એમ નો કર જોશ પ્લીઝ, બધું ઢોળાય તેલ વાળું. લસણ મરચું કકડાવી દઉં.
હા, અંદર આમે ને જો આ જે એને પૂછું ને આના આ જે એને હે એના ઉપર લસણ મરચું, હા, પછી આમ ગોળ વાળી દે એટલે ખાય.
હે શું? હા હા, આમાં ઉપર આમ એવું ખાઈશ એટલે આની ઉપર આયા આમ કરું એમ લસણ મરચું
હા, પછી લસણ મરચું નાખવાનું, પછી ગોળ કરી દેવાનું.
એમ.
હા, એમ.
ખામાં પાકી જાય ને એટલે કરી દઉં. હાલ
હું કરું હું કરું
એમ ના કરાય કાનું, એમ નો કરાય, તેલ વાળું થાય બધું.
પુણ્ય ના કરું તો કેવું આમ
લે વાટકો લે, ડાયો દીકરો છો ને, થાળી લે, વાટકો લે, ગ્લાસ લે છાસના, એમાં થાળી હોય. હાલો તું કે ને એમ કર દો. હાલ લસણ નાખીને હાલ એક જ થાળી લેવાની.
જો આનંદ લસણ મરચું નાખ.
હા, લસણ મરચું નાખું, બધાયની થાળી, વાટકા, ગ્લાસ, આનું છાસ આપું છું. હાલ તું કે ને એમ હું કર દઉં તો હું કરું ને એમ તારે, હું કહું એમ તારે કરવાનું હોય ને. બસ હાલો વાટકા લ્યો.
વાટકા.
હા, વાટકો લે, ગ્લાસ લે, વાટકા શું કરવા મને ભૂલાઈ દે તું તો. ગ્લાસ ગ્લાસ આ રહ્યા, આમાં આમાં તું કેમ ભૂલી જાસ? આ રહ્યા ત્રણ જ લે, બે દીદી તો નહીં પીએ છાશ. બસ હાલ હવે હવે છે ને હું તને આમાં લસણ મરચું નાખી દઉં એમ કે આમાં ઉપર
હમ આના આમાં જો લસણ મરચું નાખી દે, પછી આમ ગોળ ગોળ કરી દે.
આમાં, પણ આ ગોળ ગોળ ન વળે. આને હું આમ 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 ચિપ્સ પાડી દઉં, આકા પાડી દઉં, એટલે ઈ એક એક બટકું લઈને ખાજે.
હા, આમ જો આમ બોલ હમણાં કહું.
એવું કર દઉં કેમ? જો હું તને હમણાં
પેલા વચ્ચે લસણ મરચું નાખી લે, પછી આમ આમ ગોળ.
આ લે, આમ આ લસણ મરચું આમ આમ ને.
હજી નાખ, જાજુ નાખ, આટલું ન હોય.
હા, હવે આ તીખું હોય દીકરા. આમ હે
એમ કરી દે, પછી ગોળ વાળી દે.
આમ
એમ કરી દે ને પછી ગોળ વાળી દે.
આટલું બધું તીખું લાગશે હો, મારથી થોડુંક જાજુ નખાઈ ગયું. થોડુંક કાઢ લઉં જોશ
ના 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 ના, હું ખાઈ દઈશ આ તીખું.
ન કાઢ પછી એને તને કટ કરી દઉં. આ છે ને ગોળ ના વળે કાંઈ, આ પુડલું છે, ઢોસો થોડો છે.
ગોળ વલે એકવાર કર ને.
આ કરું, ખમ ટ્રાય કરું. આમ હે, આમ આમ આ તો ઢોસા જેવું કરાયું હે.
હા એમ, હા એમ.
હાલ ડીશ લઈ આવી જા જલ્દી, દોડ. પુડલાના ઢોસા જેવું કરાવ્યા જોશે તો લે. હાલો જમવા બે જાવ, હાલો જાઓ. હાલ.
મમ્મી, આવા બધાય બનાવજો.
હા, મજા આવી એવા
હા, બધાય બનાવજો આવા.
પુડલા ઢોસાની જેમ હે.
હમ
હારું હાલ એવા જ બનાવી દો. આ લસણ મરચું પકડાવી નાખું. હાલો
હા, કકલાઈ નાખો, બહુ મસ્ત લાગે.
બીજો પુડલોય બની ગયો છે. ઢોસા જેવું બનાવવાનો ઓર્ડર આવ્યો છે જોશભાઈનો. ઢોસા જેવો બનાવશું હવે. બીજું શું, આમાં લસણ મરચું નાખી દેશું. ખરેખર લસણ મરચાં આરે પુડલા બહુ મજા આવે. મોટો બધો બની ગયો છે.
કડાવી નાખું લસણ. ચાલો, લસણ મરચું કકડાવા તેલ મૂક્યું છે. આ છે લસણ મરચું. ખાઈ ગયો એ?
હા,
બોલ તો હાલો, હવે બીજો કર દો. બીજું શું? આ
હું આપું આમાં અંદર.
ના, તારે નથી નાખવાનું કાંઈ, હું નાખી દઉં.
જાજુ નાખજે અને તું.
જાજુ નો ખાવાનું હોય, આ તીખું હોય બટું. ભાઈને તો મજા પડી ગઈ લસણ મરચું ખાવાની પુડલા એ.
બસ, એક લોટલી પડી.
હાલ દઈ દઉં.
એક વાર ચાખું.
હાલ, ઈ બેટર નો ચાખવાનું હોય.
હમ બેટર બહુ
હાલ, મોટી સાઈઝના પુડલા બનતા જાય છે. પેલો નાનો, બીજો એનાથી મોટો, આ ત્રીજો એનાથી મોટો બન્યો. નાના નાના મામા ભેગું ન થાય. ને જો આ લસણ મરચું કેવું ટેસ્ટી, મસ્ત મસ્ત, આનાથી ટેસ્ટ આવે. જો અમારે તો બધા પુડલા ઢોસાની જેમ લસણ મરચાં વાળા બનવા માંડ્યા. ફોલ કરીને બધા આવી જ રીતે ખાવા માંડ્યા. તો નવીન વર્ઝન આવ્યું પુડલાનું.
લવ it.
શું ખાસ
હું ખાઉં રોટલી અને અને સેવનું શાક.
બધા પુડલા ખાઈને તારે એવું ખાવાનું? રોટલી ઊંચી કરતો, રોટલી આમ કરતો, કેટલું ઘી ચોપડું જોતો જોતો આમ આમ તઈ આવું બધું જોઈ ક્યાંથી પુડલા ભાવે તને? તો વિન્સીબેન આવી ગયા છે મ્યુઝિકના ક્લાસમાંથી. ચાલો વિન્સીબેન, બેસી જાઓ ગરમા ગરમ પુડલા ખાવા.
Yes, Pudla, my favorite.
હમ જો બધાય જમી લીધું. જીયાંશભાઈ ઊભા થઈ ગયા અને હવે તારે અને મારે બેને જમવાનું બાકી. વિન્સી હાલ. એટલે તું શું પુડલા બનાવવા માંડ્યો?
My ઢોસા.
આય બે આ પુડલા બનાવવા આવી ગયા તમે બે. જાવ તો આમ નો નખાય, નો નખાય, જોશ નાખતો નહીં. આ બેન ને છે ને જમવા ટાઈમે ટીવી તો જોઈ જ, જેઠિયો જો જ જોઈ. કા વિન્સી બેન?
મમ્મા પણ હે ને જેઠાલાલ અને જમવામાં બહુ મજા આવે.
અને આ શું નકરું પુડલું કેમ લીધું?
જો આ ચટણી છે ખજૂર કેરીની, પછી આ લસણ મરચું છે, સેવનો શાક છે, મુરબો છે. તાર કાંઈ નથી ખાવું?
ના ના, લોકો લોકો બધા
કાંઈ નહીં? લુખે લુખું. તો અંદર ભૈલાએ જોશે છે ને આ ઢોસાની જેમ ખાધું એવું કરી દઉં, એટલે અંદર પુડલું હોય ને એની અંદર લસણ મરચું આમ આખું પાથરી દીધું એવું ખાધું.
કેવી રીતે?
એવું ખાવું છે? નહીં? આ નકરે નકરું હે. સારું, ખાવા માંડો, બીજું શું ભાઈવો આમ?
હા
સારું હાલો.
તું મને બોલે અત્યારે.
આ બે શું કરે? હોમવર્ક કરવા માંડ્યા? હે, શું લખે?
મમ્મી, જોશ ને કે ના આપતો નથી.
મમ્મી, આને આને તને
બેયનો વારો, બેયનો વારો બાજુમાં.
આ જોશ ને પાંચ મિનિટ.
હા, પાંચ મિનિટ હાલો. જો શું લખીશ? ટેબલ લખો, એમને નો વેસ્ટ કરાય.
ના ટેબલ A A B B C C.
ના ના, છો તે એબીસીડી. ગાઈઝ, આ બીજી વાર નહીં, ત્રીજી વાર બેટર તૈયાર કર્યું. જો બધું ખાઈ ગયા છોકરા. બે બીજી વારનું ફટાફટ ઉતાવળમાં કરવું પડ્યું, બેસી ગયા ફટાફટ. આ વિન્સીબેન અહીંયા આવ્યા એટલે ત્રીજી વાર મારું ઘટ્યું તો આપણે ખાવું તો પડે જ, એટલે આ ત્રીજી વાર. ચાલો થોડુંક લસણ મરચું નાખી દઉં એટલે આપણે ટેસ્ટ લઈને બીજા જેવો થોડો. ચાલો બે બેગ પેક કરવા માંડો, હાલો ફટાફટ. ડાયરીમાં હોય ને એ કઢાય, એમાં લખેલું જ હોય ટાઈમ ટેબલ ડાયરીમાં, એમાં નો જોવો તો ફટાફટ કરવા માંડો હાલો. હા, ડાય
મમ્મી, બહુ મજા આવે
શેની મજા આવે? ટાઈમ ડાયરીમાં જોઈને ટાઈમ ટેબલ પેક
ગાડીમાં જોવા.
મમ્મી, શીખેની એને ટેક્સ્ટ બુક લઈ જવાની હે,
કરવાની તો લઈ જાઓ, એટલે જ તમને દઉં છું.
લઈ જવાની હે. મેં કીએ છે
આપણે બેગ પેક
અત્યારે જ લઈ જવાની, કાલ લઈ જવાની.
લઈ જવાની.
કાલે જ કઈ છે, અત્યારે હોમવર્ક જવાનું છે સ્કૂલે.
મેં લખાવી બધે લાવ્યા હતા કાલ.
હાલો જલ્દી કરવા માંડો હાલો.
આ હિન્દી કેમ અમારી કેમ હિન્દી
લાઈ એમાં લખી દઉં, લાઈ લાઈ એમાં ચેક કરી અને તારું લખી દઉં ગુજરાતી.
તું ફર્સ્ટ સ્ટાન્ડર્ડ ની હે મમ્મી, આ ફર્સ્ટ સ્ટાન્ડર્ડ ની હિન્દી. એ
શ્વાસ લઈ લેવાનો હોય અને પછી ઈ રિધમમાં અ થી પાછું ચાલુ કરાય અ ને એવી રીતે ઊભા થઈ જવાય. આખું બંધ, આખું બંધ, આખું બંધ. પછી આમ આમ મેં કીધું તું એમ હાથ ચોરો ચોરો ચોરો, ફૂલ ફૂલ ગરમી ઉર્જા આવી જાય ત્યાં સુધી ચોરો. ગરમી ઉત્પન્ન થવી જોઈએ આમ, ગરમી એકદમ એકદમ ગરમી એકદમ. પછી આંખે અડાડો, આંખે અડાડો, આંખે અડાડી પછી ધીમે ધીમે આમ બે બે કરીને આમ ધીમે ધીમે ખોલો, ધીમે ધીમે ખોલો, ધીમે ધીમે ખોલો. જીએન્સભાઈ આંખ, જીએન્સ આંખ ખોલ. મજા એ જોશ, દાંત નહીં કાઢવાનું.
બહુ મજા આવી.
મજા આવી ને?
ફીલ થયું મારું.
શું ફીલ થયું?
મને આ આ આ આ
મમ્મી,
હા,
અંગૂઠા અને અંગૂઠા મને
મને હે ને પેટમાં દુખતું હતું ને મટી ગયું.
આમ તને ખબર પડી ને?
આ કોની છાતી, આ ઢીચણ, ઢીચણ, આંખ, મોઢું, કાન,
તે કઈ કર્યું જ નથી, તારી તો આખું ખુલી જતી. જોશ, તું બોલ જ માં. હા હા, ન્યા આમ ધ્યાન જવા દીધું તું ને ન્યા.
માથું, આંખ.
હા, બધાય આપણા બોડી પાર્ટ્સ હોય ને એ ફીલ કરાય.
કપાળ, કાન, આંખ, નાક,
મેં ફીલ કર્યા હતા મમ્મી.
હા
મોઢું, દાઢી, પછી
હા,
દાદી માઈ થઈ.
નેક, ગળું, અને પછી છાતીનો ભાગ, પછી પેટ, પછી સાતર, ના કમર, પછી સાતર, પછી નીસ
મારું
અને ધીમે ધીમે પગના પંજા.
અને પછી ટોસ અને પછી અંગૂઠા અને પછી ફિંગર.
હા,
મમ્મી, મેં ગળું અને દાઢી અને વાહો.
આ ઈ બધું જ ને આપણે આંખું બંધ કરી હોય ને ત્યારે ફીલ કરવાનું હોય તોય મગજ શાંત થાય આપણું.
આજે મારો જાણ જ નથી.
અને મમ્મી, બેગ છે ને બેગ, એ આખું આમ હરખું થઈ ગયું.
મગજ છે ને ચંચળ હોય ને એને આવું કરાય એટલે થોડુંક શાંત થાય મગજ.
ઊભા તો મમ્મી, મને મને તો આંગળામાં થયું.
આમથી આમ ને આમથી આમ. સરસ. રૂપ ધરી સિયહિ વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવન.
સિયહિ દિખાવા વિકટ ભીમ રૂપ ધરી અસુર સહાય. અહીંયા ફોટો પાડો.
બાય ગાઈસ, હવે અમે સુવા જઈએ છીએ. બાય,
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય બજરંગબલી,
ગુડ નાઇટ, જય બજરંગબલી.
જય શ્રી કૃષ્ણ.
જય સિયારામ. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચે. કમેન્ટ કરજો, લાઈક કરજો. Bye bye.